ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, માનવ ગરીમા યોજના શરૂ થઈ ગઈ છે. બે હજાર પચીસની અંદર રૂપિયા પચીસ હજાર રૂપિયાની મફત સાધનની સહાય માટે તમે યોજના માટે ફોર્મ ભરી શકો છો. તો આ યોજનાની અંદર અલગ અલગ સાધન વ્યવસ્થા અંતર્ગત તમને આ લાભ મળશે. તો કયા કયા સાધન વ્યવસ્થા રહેશે, સાથે મિત્રો કયા ડોક્યુમેન્ટ જોશે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ ગરીમા યોજના, એટલે કે ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત આ યોજના શરૂ કરવામાં આવેલી છે. રૂપિયા પચાસ હજારના કિંમતના સાધનો તદ્દન મળે છે. ધંધા માટે સાધન ફ્રીમાં સરકાર આપે છે. અંદાજિત અઢાર ધંધા વ્યવસાય રોજગાર માટે પચીસ હજારની કિંમતના સાધનો વિનામૂલ્યે મફત આપવામાં આવે છે. તો આની અંદર નાના ધંધા રોજગાર કરવા ઈચ્છુક હોય તેવા વ્યક્તિઓને સ્વરોજગાર ધંધા રોજગાર અનુરૂપ કિટ્સ આપવામાં આવે છે. તો નિયમો અને શરતો વિશે જાણી લઈએ. તો ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થી માટે જિલ્લા ગ્રામ વિકાસ દ્વારા ગરીબી રેખા નીચે યાદીમાં સમાવેશ થયેલા હોવા ફરજિયાત હોવા જોઈએ. જીરોથી સોળ સ્કોર સ્કોર ધરાવતા લાભાર્થીઓ માટે આ આવકનો દાખલો રજૂ કરવાનો હોય છે. એટલે કે જીરોથી સોળ સ્કોર ધરાવતા જે બીપીએલ લાભાર્થી છે એમને આવકનો દાખલો રજૂ કરવાનો હોતો નથી, તો બાકીના જે છે એમને રજૂ કરવાનો હોય છે. તો અરજદાર કુટુંબની વાર્ષિક આવક છ લાખ સુધી હોવી જોઈએ. તે અંગે તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકા અધિકૃત અધિકારી દ્વારા આવકનું પ્રમાણપત્ર અવશ્ય રજૂ કરવાનું હોય છે. ગામડાની અંદર હોય છે તો એમને મામલતદારનું હોવું જોઈએ. તો અરજદાર વય મર્યાદા અઢારથી સાઠ વર્ષ સુધીની હોવી જોઈએ. અનુસૂચિત જાતિ લોકોને જેઓ વાર્ષિક મર્યાદા આવકની ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર સુધીની હોવી જોઈએ. તો અનુસૂચિત જાતિ જે લાભાર્થી છે જે પૈકી અતિ પછાત જાતિ માટે કોઈ આવક મર્યાદા રજૂ કરવાની રહેશે નહીં. તો લાભાર્થી દ્વારા અથવા લાભાર્થી અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલો હશે તો પુનઃ આ યોજનાનો લાભ મળશે નહીં. તો સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી વિમુક્ત જાતિના ઈસમોને તેઓ જીવન ગરિમા પૂર્ણ કરી જીવી શકે અને જાતે જ નાના વ્યવસાયમાં સ્વરોજગારી મેળવી શકે એ આશયથી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. માનવ ગરિમા યોજનાની અંદર પચીસ હજાર સુધીની મર્યાદા સુધીની એક વિનામૂલ્યે કીટ આપવામાં આવે છે. તો માનવ ગરિમા યોજનામાં જે ટૂલકીટ મળે છે એની યાદી, એટલે કે કયા કયા વ્યવસાય, તો દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવનાર, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એમ્પાયર્સ રિપેરિંગ કામ, અથાણા બનાવે છે, પંચર કીટ માટે અલગ અલગ વ્યવસાયો અંતર્ગત તમને આ લાભ મળે છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોટો સહી, Aadhaar card, ration card, ration card નામ હોય તેવા બધા સભ્યોના આધાર કાર્ડ નંબર, રહેણાંકના પુરાવા તરીકે કોઈપણ એક કાગળ, અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસ નો પુરાવો, ઈશ્રમ કાર્ડ, બાહેંધરી પત્રક તમારે આપવાનું રહેશે. સાથે મિત્રો, જે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર છે એ પણ તમારે આપવાનું રહેશે. તો અયોધ્યાની અંદર તમે ઓનલાઈન ફોર્મ ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કરી શકો છો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.